Hello friends, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું સરગવાનો weight loss soup, જે વજન ઘટાડવા માટે પણ ફાયદાકારક છે અને સાથે જ ઘણા રોગો સામે રક્ષણ પણ આપે છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં એક સિંગ સરગવાની લીધી હતી, તેને આ રીતે મેં ટુકડા કરી લીધા છે અને હવે આપણે બે ભાગમાં કટ કરી લેવાના છે. તો આ રીતે જ બે ભાગમાં કટ લગાડી દેવાના છે અને હવે આપણે આને ધોઈ લેશું. તો અહીંયા મેં સરગવાને ધોઈ લીધો છે અને હવે આપણે પાણી એડ કરી લેશું એક ગ્લાસ જેટલું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરજો. તો આ રીતે આપણે સૂપ બનાવવાનું છે. તો કુકરને આપણે મૂકી દઈશું ગેસ ઉપર, ચાર સીટી વાગવા દેશું. saragavo ખૂબ જ સરસ રીતે બફાવો જોઈએ. તો બે સીટી વાગે ને પછી આપણે આ રીતે હવા કાઢીને આપણે બીજી વસ્તુ એડ કરી લેશું. તો અહીંયા મેં લીલા વટાણા લીધા છે. તો શિયાળાની સિઝન છે તો લીલા વટાણા પણ મળી જાય અને ગાજર પણ મળી જાય છે. લીલા વટાણા અને ગાજર આપણે બંને વસ્તુ એડ કરી લીધી છે. તમારી તીખાસ પ્રમાણે તમે લીલું મરચું એડ કરી શકો છો. તો અહીંયા મેં એક નંગ લીલું મરચું લીધું છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. નમક આપણે થોડું ઓછું જ એડ કરવાનું છે અને સાથે જ એક નાનો ટુકડો અદરકનો એડ કરવાનો છે, જે આદુનો ટુકડો છે. આટલી વસ્તુ આપણે અહીંયા એડ કરી છે અને હવે આપણે ઢાંકણું બંધ કરીને બીજી બે સીટીઓ વાગવા દેશું. બે સીટીઓ આપણે પહેલાં વાગવા દીધી છે ને બે સીટીઓ આપણે પછી વાગવા દેશું. તો ખૂબ જ સરસ રીતે saragavo અને બધી જ બાકીની વસ્તુ બફાઈને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આટલું આપણે સરસ બાફી લેવાની છે બધી જ વસ્તુ. વેટ લોસ માટે પણ આ ખૂબ જ કારગર છે અને ઘણા બધા રોગો સામે રક્ષણ પણ આપે છે. saragavo saragavo ખૂબ જ ફાયદાકારક હોય છે. તો તમે ચોક્કસથી આ રીતે સૂપ બનાવીને પી શકો છો. તો એ બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે વફાઈને રેડી થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો અહીંયા મેં ઠંડુ પાણી એક ગ્લાસ એડ કરી લીધું છે, જેથી ગરમ છે એ નીકળી જશે, ગરમ હશે ઠંડુ થઈ જશે. અને હવે આપણે હાથથી આ રીતે મેશ કરી લેવાનું છે. હાથથી જ મેશ થઈ જાય છે ખૂબ જ સરસ રીતે.
તો આ રીતે સરગવામાંથી જે પલ્પ હશે એ બધો જ આપણા પાણીમાં એડ થઈ જશે અને સરગવાની સળી અલગ પડી જાય છે. તો આ રીતે જ હાથથી જ આપણે એકદમ સરસ રીતે મેશ કરી લીધું છે, જોઈ શકો છો. અને સરગવાની સળીઓ પણ અલગ થઈ ગઈ છે. તો સરગવાની સળીઓ આપણે આ રીતે કાઢી લેશું. આપણે ગાળવાનું નથી, કારણ કે આપણે આની અંદર બીજા પણ શાકભાજી ઉમેરેલા છે. તો આ રીતે તમે લેશો તો બધી સળીઓ હાથમાં આવી જાય છે, બિલકુલ અંદર સળીઓ રહેશે નહીં. લાંબી લાંબી સળીઓ છે એટલા માટે તરત જ નીકળી જાય છે. તો મારું ઇન્સ્ટાગ્રામ પેજ પણ છે અને સાથે જ ફેસબુક પેજ પણ છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, ત્યાં પણ મને ફોલો કરજો. જો તમે ફેસબુક ઉપર જોતા હોય તો તમે ત્યાં ફોલો કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. આ બંનેની લિંક આપણે નીચે મૂકેલી જ છે, ત્યાં પણ ફોલો જરૂરથી કરી લેજો. તો આપણે બધી સળીઓ કાઢી લીધી છે, જોઈ શકો છો. અને આપણે સરગવાનો સૂપ પણ સરસ રીતે તૈયાર છે. હજુ આપણે આને મસાલામાં કન્વર્ટ કરવાનો છે. તમારા મનપસંદ સ્વાદમાં તમે બનાવી શકો છો. તો અહીંયા મેં થોડી સળિયુંમાં પાણી નાખ્યું છે, જેથી એકદમ ક્લીન થઈ જશે સળિયું અને જે થોડું ઘણું રહી ગયું હશે તે પણ આવી જશે. જો છે ને એકદમ ક્લીન થઈ ગઈ છે ને. તો અહીંયા મેં કમ્પ્લીટ સૂપ બનાવી લીધો છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઉકાળશું, જેથી આનો સ્વાદ ડબલ થઈ જશે. તો અહીંયા મેં લીલું લસણ લીધું છે તે એડ કરી લેશું. લીલું લસણ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. લીલા ધાણા આપણે એકદમ બારીક સુધારીને નાખવાના છે. લીલા ધાણા અને લીલું લસણ આપણે ઉપરથી એડ કર્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. બંનેને મિક્સ કરી લેશું. આ સૂપ તમે એકવાર પીશો તો તમને વારંવાર પીવાનું મન પણ થશે અને તમારા વજન ઘટાડવા માટે પણ મદદરૂપ થશે. એક ટીસ્પૂન જેટલી હલ્દી પાવડર એડ કરી લેશું. એક ટીસ્પૂન એટલે એક ચૂટકી આપણે એડ કરવાની છે. અને હવે આપણે આને ઉકળવા દઈશું બેથી ત્રણ મિનિટ સુધી.
થોડો હજી સૂપ છે આપણો થોડો ઘાટો થઈ જશે, ઉકાળવા દેશું. વધારે ઉકાળશું એટલે વધારે થોડો ઘાટો થઈ જશે. તો એકદમ ચાઇનીઝ સૂપ જેવો જ આ સૂપ બને છે, પણ આ સૂપમાં ખૂબ જ હેલ્ધી પણ છે અને ફાયદાકારક પણ છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ એવો આ સરગવાનો સૂપ લાગે છે. તો સૂપ આપણો બનીને રેડી થઈ ગયો છે, તો નીચે ઉતારી લેશું અને ઠંડો કરવાનો છે. આમ તો સૂપ ગરમ ગરમ જ પીવાય છે, પણ હલકો ઠંડો કરવાનો છે, પછી હલકો પીવા લાયક થાય ત્યારે આપણે સર્વ કરશું. તો અહીંયા મેં સર્વિંગ બોલમાં કાઢી લીધો છે બંને સૂપ. બે એક જ સૂપ છે, પણ એક કટોરામાં નથી માયો એટલે મેં બીજા કટોરામાં એડ કર્યો છે. ઉપરથી આપણે લીલી કોથમરીથી ગાર્નિશ કરશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો સૂપ કેટલો સરસ બનીને તૈયાર થયો છે. તમારે બીજા શાકભાજી ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને એકલા સરગવાનો પણ બનાવી શકો છો. પણ આ રીતે એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે. તો સર્વ કરવા માટે રેડી છે આપણો સૂપ. હલકો ઠંડો પણ થઈ ગયો છે, તો હલકો ગરમ હોય ત્યારે જ આપણે સર્વ કરવાનો છે. ચાલો ટેસ્ટ પણ કરી લઈશું. વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો કરી લેજો. Thank you for watching.